હરિપ્રસાદસ્વામીજીના એકાણું માંગ પ્રાગટ્ય દિન તથા પ્રબોધસ્વામીજીના બોતેર માંગ પ્રાગટ્ય દિન નિમિત્તે અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે પર એરપોર્ટ પાસે આવેલ ગ્રાઉન્ડમાં પાંચમી જાન્યુઆરી રવિવારે ત્રણસો પચાસ વીઘા જગ્યામાં યોજાયેલ મહોત્સવમાં America, U K, Canada, Germany, New Zealand, Australia સહિત બાર જેટલા દેશો તથા ગુજરાત, મહારાષ્ટ્ર, પંજાબ, ઉત્તર પ્રદેશ, કર્ણાટકમાંથી અંદાજે દોઢ લાખથી વધુ હરિભક્તોનો માનવ મહેરામણ ખૂબ જ શિસ્તથી આ મહોત્સવમાં ઉમટ્યો હતો. મહોત્સવની શરૂઆતમાં ખ્યાતનામ તાલવાદક ગિરીશ બિશ્વા તથા દિવ્યકુમાર અને ગૌરવ બાંગિયા અને ટીમ દ્વારા અદ્ભુત સ્પિરિચ્યુઅલ મ્યુઝિકલ કન્સર્ટ રજૂ કરવામાં આવ્યો હતો, જે દરમિયાન નયનરમ્ય ભક્તિમય રથમાં પ્રબોધસ્વામીજીની સભા મંડપમાં પધરામણી થઈ હતી. સુરતના યુવાનોએ ભક્તિનૃત્ય અને સોની સ્કૂલ ઓફ ગરબાની ટીમે ગુણાતીત લાયન્સનું જોશભેર નૃત્ય રજૂ કર્યું હતું. એ સિવાય કિંગ્સ ડાન્સ ગ્રુપ દ્વારા અદ્ભુત દેશભક્તિ નૃત્ય દ્વારા ઉપસ્થિત પ્રેક્ષકો તથા ભક્તોને મંત્રમુગ્ધ કર્યા હતા. ત્યારબાદ બાળ અને યુવા વક્તાઓએ જેની પાસે સારા દોસ્ત હોય તે ક્યારેય જમીનદોસ્ત ન થાય એ થીમ પર પોતાના જીવન પ્રસંગોની વાતથી જીવનમાં સંત અને સત્સંગની અનિવાર્યતાનું વર્ણન કર્યું હતું. સંતવર્ય શ્રી સર્વમંગલસ્વામીએ પ્રબોધસ્વામીજીની સાધુતાના પ્રસંગોનું દર્શન કરાવતા જણાવ્યું હતું કે પ્રબોધસ્વામીની આધ્યાત્મિક ગરીબાઈની આ અસર છે કે દોઢ લાખ યુવકો શિસ્તથી બેસી રહ્યા છે. પ્રબોધસ્વામીજીના જીવન પ્રસંગોનો ગ્રંથ સમર્થની સાધુતા નું અનાવરણ કરવામાં આવ્યું હતું. મહોત્સવમાં ઉપસ્થિત સંતગણમાં ગુમાનદેવ હનુમાનજી મંદિરના પૂ મનમોહનદાસજી ઉપસ્થિત રહ્યા હતા. વિવિધ વિધક્ષેત્રના અગ્રણીઓએ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી મહોત્સવના આયોજનને બિરદાવ્યું હતું. હરિપ્રબોધમ ફાઉન્ડેશનના પ્રમુખ શ્રી વિઠ્ઠલદાસ પટેલ સાથે સત્સંગના અલગ અલગ પ્રદેશોમાંના પ્રમુખશ્રીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. કેન્દ્રીય મંત્રી શ્રી નીતિન ગડકરીએ વિડીયો સંદેશ દ્વારા મહોત્સવને બિરદાવતા જણાવ્યું હતું કે દુનિયાની નજર જ્યારે ભારતની આધ્યાત્મિકતા તરફ છે ત્યારે દેશના યુવાનો આર્થિક અને આધ્યાત્મિક રીતે વધુ સુદૃઢ બને તે દેશના વિકાસ માટે પાયાની જરૂરિયાત છે. જેટલી જ્ઞાનની જરૂરિયાત છે એટલી જ સારા મૂલ્યોની જરૂરિયાત છે. આવા મહોત્સવ દેશના યુવાનોને સાચી દિશા આપવામાં અગત્યનું કાર્ય કરે છે. પ્રબોધ સ્વામીજીની જીવનભાવના કે કોઈપણ ક્ષેત્રમાં કોઈપણ સમસ્યાનું મૂળ કારણ આપણો હું એટલે કે આપણો અહંકાર છે. જો હું નહીં પણ તું ની ભાવના રાખવામાં આવે તો તેમાં દરેક સમસ્યાનું સમાધાન છે. આ ભાવનાને ચરિતાર્થ કરતા સુંદર પ્રસંગોની થીમ પર મુંબઈના યુવકો દ્વારા સંવાદ સ્વરૂપે સુંદર ડ્રામા રજૂ કરવામાં આવ્યો હતો. સંતવર્ય શ્રી ભક્તિપ્રિય સ્વામીએ હું માંથી તું ની થીમ સમજાવતા કહ્યું કે માનવજાતિના પ્રગટીકારણથી આજ સુધીમાં હજારો યુદ્ધો થયા છે, જેમાં કરોડો જેટલા મનુષ્યો મૃત્યુ પામ્યા છે.
જો તુમની ભાવના હોય તો યુદ્ધો વિરામને પામી જાય. ગુરુહરિ પ્રબોધસ્વામીજીએ પરાવાણીમાં હું માંગથી તું ની યાત્રા કરવા માટે સ્વામીજીએ આપણને સહુને પસંદ કર્યા છે એ વાત કરતા, જેના નિર્માની ભગવાન તેના જનને શીદને જોઈએ માન ની વાત સમજાવતા ભગવાન સ્વામિનારાયણથી લઈને બધા ગુણાતીત પુરુષોએ ખૂબ સમર્થ હોવા છતાં દાસત્વનું દર્શન કરાવ્યું છે તેના પ્રસંગોનું વર્ણન કર્યું હતું. તે ઉપરાંત ભગવાનની માળાના મણકામાં આવવા માટે શુદ્ધ સ્વધર્મયુક્ત જીવનની અનિવાર્યતા સમજાવતા હરિપ્રસાદસ્વામીજીના પૂર્વાશ્રમના સ્વધર્મના પ્રસંગોની વાત કરી હતી. મહોત્સવના અંતમાં યુવકો દ્વારા વિશેષ સુશોભિત ભક્તિઆરતી તથા ઉપસ્થિત સંતો ભક્તો દ્વારા દોઢ લાખ દીવડાઓથી ભગવાન સ્વામિનારાયણ, અક્ષર પુરુષોત્તમ મહારાજ, શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજ, હરિપ્રસાદસ્વામીજી મહારાજ તથા પ્રગટ ગુરુહરિ સહિત સમગ્ર મહોત્સવ સભાની દિવ્ય મહાઆરતી કરવામાં આવી હતી અને જાગૃતતાની થીમ પર મશાલ પ્રગટાવીને નયનરમ્ય આયોજન દ્વારા કેક કટિંગ કરવામાં આવ્યું હતું.